તો પંચમહાલમાં હાલોલ તાલુકાના તરખંડા ગામ ખાતે પાણી પુરવઠાની અનેક યોજનાઓ હોવા છતાં અહીંના લોકો પીવાના પાણીની સમસ્યાઓથી પરેશાન છે. કહી શકાય કે મહિલાઓએ પીવાનું પાણી ભરવા માટે હેન્ડપંપ ખાતે જવું પડતું હોય છે. જો કે અહીં આવેલા ઘરોની બહાર નળ તો લાગેલા છે, પરંતુ એ નળમાં પાણી આવતું જ નથી. જ્યારે પશુપાલકોને પણ પશુઓને પાણી પીવડાવવા માટે પણ તકલીફ પડતી હોય છે. આ તરખંડા ગામની વસ્તી 3000 કરતાં વધારે છે, જ્યાં તરખંડા ગામમાં 1 કરોડ 88 લાખ રૂપિયાના ખર્ચે નલ સે જલ યોજના પાછળ ખર્ચ કરવા છતાં પણ પાણી ગ્રામજનોને મળતું નથી. ત્યારે ગામના પાણીની સમસ્યાને લઈ તરખંડા ગ્રામજનોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે.
તરખંડા ગામમાં પાણીની સમસ્યા ગંભીર છે અને બહેનો માટે પાણી 1 કિલોમીટર દૂર લેવા આવવું પડે છે અને એની પાણીની સમસ્યા દૂર થાય એ માટે તંત્રને અમે વિનંતી કરી છે.
હા સાહેબ, આ તરખંડાની અંદર પાણી આવતું જ નથી. નથી પીવા લાયક, પીવાનું પાણી નથી મળતું કે નાહવા ધોવાનું નથી મળતું. અડધો કિલોમીટર દૂર જઈ અને બૈરો બધો લેડીઝો માથે લાવે છે. અત્યારે નલ સે જલ યોજનાના 1 કરોડ 88 લાખ રૂપિયા આવ્યા છતાં આજે 1.5-2 વર્ષ થઈ ગયા તો પણ એનો ઉપયોગ થયો નથી. નવી પાણીની ટાંકી બનાવી છે તે છતાં પણ અમને પાણી મળતું નથી બિલકુલ આ ગામની અંદર. તો એનો ઉપયોગ અમે દરેક રજૂઆત લોકોએ, ગામજનોએ કર્યો, તાલુકા સુધી, સરપંચ સુધી બોવાળીને કરી, પણ કોઈ એનો આ નિરાકરણ જ નથી કર્યું. આજે મોટર બગડી ગયેલી સમમાંથી, તો સમમાં બી પાણી પડતું નથી.